નળ સરોવરના નાના પક્ષી કલ્લુની વાર્તા. બહુ દૂર, ગુજરાતના અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લાની વચ્ચે, જ્યાં પાણી શાંત અને છીછરું છે, ત્યાં આવેલું છે નળ સરોવર પક્ષી અભયારણ્ય. આ સરોવર દેશ વિદેશના રંગબેરંગી પક્ષીઓ માટે સ્વર્ગ સમાન છે. આ સરોવરના એક નાના ટાપુ પર, કાદવ અને લીલી વનસ્પતિની વચ્ચે, કલ્લુ નામનું એક નાનકડું પક્ષી રહેતું હતું. કલ્લુ એક સામાન્ય નાનો જળચર પક્ષી હતો, કદાચ કોઈ નાની જળકુકડી કે ઢોંક, સ્ટિલ્ટ. તેના પીંછા ભલે ફ્લેમિંગો કે પેલિકન જેવા ભપકાદાર નહોતા, પણ તેની આંખોમાં નળ સરોવરનો આખો વિસ્તાર સમાયેલો હતો. કલ્લુનું કામ ખૂબ સરળ હતું. સવાર પડે અને તે ચપળતાથી છીછરા પાણીમાં ખોરાક શોધે. તે ક્યારેય ઉતાવળ ન કરતો. ઋતુ પરિવર્તન. જ્યારે શિયાળો આવતો ત્યારે નળ સરોવરનું રૂપ પલટાઈ જતું. દૂર સાઇબેરિયા, રશિયા અને ઉત્તરના દેશોમાંથી હજારો યાયાવર પક્ષીઓ લાંબી મુસાફરી કરીને અહીં આવતા. આખો સરોવર જાણે પક્ષીઓના કલરવથી ગુંજી ઉઠતો. કલ્લુ આ નવા મહેમાનોને કુતૂહલથી જોતો. નવી મિત્રતા. એક શિયાળામાં કલ્લુની મુલાકાત શ્વેતા નામની એક સુંદર સફેદ ગાજહંસ, બાર હેડેડ ગૂઝ સાથે થઈ. શ્વેતા ખૂબ દૂરથી આવી હતી અને થાકી ગયેલી હતી. કલ્લુએ તેને સરોવરના સુરક્ષિત અને ખોરાકથી ભરપૂર ખૂણાઓ બતાવ્યા. કલ્લુ ભલે નાનો હતો, પણ તે સરોવરના દરેક ખૂણાથી વાકેફ હતો. શ્વેતાને નવાઈ લાગી કે કલ્લુ આટલો નાનો હોવા છતાં આટલો બહાદુર અને મદદગાર કેમ છે? કલ્લુએ હસીને કહ્યું, "અમે અહીંના કાયમી રહેવાસી છીએ. આ સરોવર અમારું ઘર છે અને અમારા ઘરે આવનાર દરેક મહેમાનનું સ્વાગત કરવું એ અમારી ફરજ છે. તમે ભલે ઊંચે ઉડો છો, પણ આ શાંત પાણીની નીચે શું છે તે અમે જાણીએ છીએ." શ્વેતા અને કલ્લુએ આખો શિયાળો સાથે વિતાવ્યો. શ્વેતાએ કલ્લુને દૂરના પહાડો અને આકાશમાં મુસાફરીની વાતો કહી અને કલ્લુએ શ્વેતાને સરોવરના તળાવમાં રહેલા સ્વાદિષ્ટ નાના જીવજંતુઓના રહસ્યો જણાવ્યા. વિદાય અને વચન. જ્યારે વસંતની શરૂઆત થઈ અને આકાશ ફરી ગરમ થવા લાગ્યું, ત્યારે શ્વેતાના પાછા જવાનો સમય આવી ગયો. વિદાય વખતે શ્વેતાએ કલ્લુને કહ્યું, "તારા જેવો નાનકડો પણ દિલનો મોટો મિત્ર મને ક્યાંય નહીં મળે. હું તને વચન આપું છું કે આવતા શિયાળે હું ચોક્કસ પાછી આવીશ." કલ્લુએ શ્વેતાને દૂર આકાશમાં ઉડતી જોઈ અને મનમાં વિચાર્યું, ભલે હું નાનો છું, પણ મારું ઘર નળ સરોવર સૌથી મહાન છે, જ્યાં આખી દુનિયાના પક્ષીઓ શાંતિ અને મિત્રતા માટે આવે છે.